તાપી જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદના પગલે ડોસવાડા ઓવરફ્લો થયો છે. ડોસવાડા ડેમ ઓવરફ્લો થતા તંત્ર દ્વારા નીચાણવાળા ગામોને હાઈ એલર્ટ કર્યા છે. ડોસવાડા ડેમ ઓવરફ્લો થવાના કારણે મીંઢોળા નદીમાં જળસ્તરમાં પણ વધારો થયો છે.
તાપી જિલ્લામાં પડેલા સતત વરસાદને પગલે નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. ચેકડેમો પણ છલકાઈ ચૂક્યા છે. ત્યારે સોનગઢ ખાતે આવેલા ગાયકવાડી રાજનો ડેમ પણ તેની પૂર્ણતઃ સપાટી નજીક પહોંચતા તંત્ર એલર્ટ થઈ કામગીરીમાં જોતરાયું છે. હાલ પણ ડોસવાડા ડેમમાં ભરપૂર પાણીની આવકને ધ્યાનમાં રાખી તંત્રએ સતર્કતાના ભાગરૂપે ડેમ સાથે સંકળાયેલા ગામોને સતર્ક કરાયા છે. ડોસવાડા ડેમ આજ રોજ 80% સુધી ભરાઈ ગયો છે. ત્યારે આજે સાંજે 4 કલાક સુધીમાં ડેમની સપાટી 402.07 ફૂટે પહોંચી છે. ત્યારે ડેમની કુલ સપાટી 405 ફૂટ છે. ત્યારે ડેમની સપાટીમાં વધારો થતાં તંત્ર દ્વારા નીચાણવાળા ગામોમાં એલર્ટ આપવામાં આવ્યું છે. સોનગઢ તાલુકાના કુમફવા, ખાંજર, ડોસવાડા, ખરસી, કનાળા, ચોરવાડ, ખંડકા, ચીખલી, વ્યારા તાલુકાના વાઘઝરી, ચીખલી, મુસા, કાનપુરા, પાનવાડી, વ્યારા, કપુરા, અંધરવાડી નજીક વાલોડ તાલુકાના કમલછોડ, સિયાદલા ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. ડોસવાડા ડેમ ઓવરફ્લો થવાના કારણે નદી કાંઠાના સોનગઢ તાલુકાના 7, વ્યારાના 8 અને વાલોડ તાલુકાના 2 ગામો એમ કુલ 17 ગામોને હાઈ એલર્ટ કરવામાં આવ્યા છે.